જય હિન્દ મિત્રો, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય સિંહ રાણા. છેલ્લા બે ત્રણ દિવસથી અનરાધાર વરસાદને કારણે છોટાઉદેપુર જિલ્લાનો સુખી ડેમ છલકાઈ ગયો છે, જેના છ ગેટ ખોલતા ખૂબ જ પાણીની જાવક ભારજ નદીમાં થઈ રહી છે, જેના કારણે શિહોદ પરનો પુલ જે ગતરોજ બેસી ગયો હતો અને વચ્ચેથી તૂટી ગયો હતો, તેનો એક ભાગ સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે, જે ચિત્રમાં દેખાય છે. તો આ ભારજ નદીનો પુલ હવે સંપૂર્ણપણે અવરજવર માટે બંધ કરી દેવાયો છે, જેની તંત્ર દ્વારા એલર્ટ સૂચના આપવામાં આવી છે. અને હવે આ માટે રાહદારીઓએ વાયા રંગલી ચોકડી રહીને મુસાફરી કરવી પડશે.